શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો અત્યારે મસ્તીનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે આઠ અને અત્યારે આપણે ગૌશાળાએ પહોંચી ગયા છે ને ગૌશાળાએ મિત્રો આપણે ત્રણ જેવા બીમાર છે તો સારવાર કરવાની છે આપણે. તો ચાલો મિત્રો, હમણાં તમને બતાવું અને અત્યારે આપણે ઇન્જેક્શન ભરી લઈએ. તો ચાલો, હાલો મિત્રો, જો ઇન્જેક્શન ભરાઈ ગયા છે. હવે તમને બતાવીએ ત્રણેય ગાયોને આપણે સારવાર કરવાની છે. ચાલો,
પેલા આને માર દે.
કેને મારું પેલું? આને મિત્રો જો ઓપરેશન કરેલું છે. અત્યારે નીણ ને એવું થઈ ગયું છે બધું. પછી હવે આપણે મેં તમને કાલના વિડીયોમાં બતાવી હતી ઓલું શિંગડાનું ઓપરેશન ને હવે આપણે એને ઇન્જેક્શન મારી દઈએ હમણાં.
હાલો.
મિત્રો, હવે આપણે આની સારવાર કરી દઈએ.
રાઈટ.
થોડીક વાયડી છે
ના ના, પાકું પાકું.
બહાર.
પાકું. હા હા હા.
હવે ઊભો રહે ને બાંધવી જ જો.
નથી, મરી ગયેલ છે. હા હા હા. કાના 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 ગૌ સેવા સમિતિ.
આપણે બાંધવી જો હે બસ.
હા, કાના ગૌ સેવા સમિતિ. હમ. હા. અરે આ પંચાયત વાળા અમને ખાઈ
કેમ
જાતું ક્યાં નથી?
હાલો, આ બેને મિત્રો આપણે મારી દીધા છે ઇન્જેક્શન. હવે ત્રીજા નંબરની આ રહી, આને પણ ઓપરેશન કરેલું છે. બસ,
આને હવે નહીં દેવા.
આ છેલ્લો ડોઝ. અત્યારે મિત્રો ત્રણેય ગાયોની સારવાર કરી લીધી છે આપણે, તમને બતાવ્યું. અને મિત્રો અત્યારે હવે આપણે બે વિઝિટ છે એટલે બે વિઝિટ કરવા જાશું. તો મિત્રો અત્યારે જો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું એક નવા વિડીયોની અંદર.